એક નેસના આંગણામાં એક અસવાર પડકારો કરે છે, ભાઈ કમો ઘેર છે? અને અહીંથી શરૂ થાય છે સત, શંકા અને સમર્પણની એક એવી ગાથા જે આપણને હચમચાવી દેશે. આજે આપણે સૌરાષ્ટ્રની એક સત્ય ઘટના, કમો અને વીકોઈની કરુણ ગાથાનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું.
બિલકુલ.
આ વાર્તાના સ્ત્રોતો Lok sahitya અને ચારણી પરંપરામાંથી લેવામાં આવ્યા છે અને આજની ચર્ચાનો હેતુ માત્ર વાર્તા કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે કેવી રીતે વહેમનું વિષ સારાસારનો વિવેક ભૂલાવી દે છે.
સાચી વાત છે. આ કથા એ સમયના માલધારી સમાજની ત્રણ મુખ્ય બાબતો ઉજાગર કરે છે. એક તો મિત્ર ધર્મનું મહત્વ,
જે લોહીના સંબંધ જેટલું જ પવિત્ર ગણાતું.
બરાબર. બીજું, સ્ત્રીના સત પર કુળની આબરૂનો આધાર. અને ત્રીજું, એ સમયે કોઈ લેખિત કાયદા નહોતા, બધો આધાર પરંપરા પર હતો.
અને એ પરંપરાઓ આ કથામાં, ખાસ કરીને એના દુહાઓમાં જીવંત થઈ ઉઠે છે.
ચોક્કસ, એ દુહાઓ તો પાત્રોના હૃદયનો ધબકાર છે.
તો ચાલો, કથાના એ જ મૂળથી શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રનો એક નેસ, કમો, ત્યાં રહે છે અને એનો મિત્ર Kalo Zhal એને મળવા આવે છે.
પણ પણ કમો તો ગામતરે ગયો છે.
અને અહીં જ કથાનો પહેલો મહત્વનો પ્રસંગ બને છે. કમાની પત્ની વીકોઈ, જેનું સૌંદર્ય સીતાજી જેવું વર્ણવાયું છે, એ પતિના મિત્રને જુએ છે.
અને એ સમયની પરંપરા મુજબ પતિનો મિત્ર એટલે દેવતુલ્ય, એટલે વીકોઈ એને ભગવાન માનીને આવકારે છે, પણ Kalo Zhal રોકાવાની ના પાડે છે.
ત્યારે વીકોઈ શું કરે છે?
એ એને દીકરાના સોગંદ દઈને રોકે છે.
ઓહો, દીકરાના સોગંદ! આ શબ્દોનું વજન કેટલું હશે એ સમયમાં?
અપાર. એ સોગંદ તોડવા એટલે પોતાના વંશના દીવાને ઠારી નાખવા બરાબર. વીકોઈ કહે છે, તમો અમારા આખા ભવના મહેમાન ગણાવ. આ વાક્યમાં અતિથિ દેવો ભવની ભાવના ચરમસીમાએ છે.
અને કાળા ઝાલનું ચરિત્ર પણ એટલું જ ઉજળું છે.
બિલકુલ. એ ત્રણ દિવસ રોકાય છે, પણ એની મર્યાદા દેવતાઓ જેવી અચળ રહે છે. એના મનમાં કોઈ પાપ નથી.
ત્રણ દિવસ પછી કમો પાછો આવે છે અને વીકોઈ એકદમ ભોળા ભાવે પતિના મિત્રના વખાણ કરે છે.
હા, એના મનમાં તો પતિને ખુશ કરવાની ભાવના છે કે જુઓ, તમારો મિત્ર કેટલો સારો છે. એ કહે છે, વાહ કાળા ઝાલ, મિત્ર તો કાળા ઝાલ જેવા જોઈ.
અને બસ, અહીંથી જ આખી કથા વળાંક લે છે.
આ જ આખી ત્રાજેદીનું મૂળ છે. કમા માટે આ શબ્દો વખાણ નથી, પણ સરખામણી છે. એના મનમાં તરત જ ઝેર રેડાય છે.
એને લાગે છે કે ઠીકરે કાળા ઝાલ, બરોબર ટાંકણું સાંધ્યું, હું ઘેર નહીં ને તું આવી ગયો.
બરાબર. અહીંથી જ કમાના કાચા કાન અને શંકાશીલ સ્વભાવનો પરિચય થાય છે.
કહેવાય છે ને કે વહેમનું કોઈ ઓસડ નથી.
અને એ વહેમ એ રાત્રે વિકરાળ રૂપ ધારણ કરે છે. કમા માટે એ અજંપાની રાત બની જાય છે. પેલી કહેવત છે ને,
નિંદર નાવે ત્રણ જણા, જેને ખટકે વેરહિયા.
એ જ. કમો કાગા નીંદરમાં જાગતો રહે છે અને એવામાં જ ઊંઘમાં વિકોઈના મુખમાંથી સરી પડે છે, ભલે કાળા ઝાલ, ધન્ય કાળા ઝાલ.
બસ, અહીં કમાની રહી સહી શ્રદ્ધા પણ તૂટી જાય છે. વહેમ હવે વિશ્વાસઘાતની ખાતરીમાં પલટાઈ જાય છે.
એ ભૂલી જાય છે કે સપના પર કોઈનો કાબુ નથી હોતો.
ના, એની વિવેક બુદ્ધિ પર શંકાના વાદળ છવાઈ ગયા છે. એના માટે સ્વપ્નમાં બોલાયેલું નામ એ જાગ્રત અવસ્થાના બિલકુલ.
પ્રેમનો પુરાવો બની ગયો.
અને ક્રોધમાં અંધ બનેલો કમો વીકોઈને ચોટલેથી પકડીને પથારીમાંથી ઘસડીને બહાર ફેંકી દે છે.
અહીંથી જે સંવાદ શરૂ થાય છે એ આ કથાનું હૃદય છે. વીકોઈ પોતાની નિર્દોષતા સાબિત કરવા દુહાઓ દ્વારા આજીજી કરે છે, પણ કમો જાણે પથ્થર બની ગયો છે.
હા, કમો જે પહેલો દુહો કહે છે તે તો સંબંધનો અંત જ જાહેર કરી દે છે.
કાવ્યાત્મક રીતે
વીકોઈ વળા મ ઝાલ્ય, વળે વાસિગ ગણ નહીં, જઈ કાળાને જુહારીએ, કમે મન કોળ્યું નહીં.
આનો અર્થ છે, હે વીકોઈ, હવે આ ઘરના વળગણ છોડી દે, કમાએ તને મનથી ઉતારી દીધી છે, જા હવે કાળા ઝાલને જઈને વંદન કર.
આ શબ્દો વિકોઈના હૃદયમાં કટારની જેમ ભોંકાયા હશે.
પણ તે હાર નથી માનતી. હવે તે જે જવાબ આપે છે એ દુહાઓ ચારણી સાહિત્યની પરંપરા મુજબ એક સામાજિક દાવો છે. એ પોતાની નિર્દોષતાનું સોગંદનામું રજૂ કરે છે.
કયો દુહો કે છે? એ પોતાની કાયાની નિર્મળતાનો દોહો રજૂ કરે છે. ચારુ શિયાળીએ પિંજર મારું પાતળું, ફરતું ફૂંદડીએ ને જડાવું કાળા ઝાલસું.
આનો અર્થ શું થાય?
અર્થ બહુ ગહન છે. એ કહે છે કે મારું શરીર એટલું પાતળું અને નાજુક છે, જાણે શિયાળાની ઠંડીમાં સુકાતી શેરડી. તેમાં પરપુરુષ સાથેના સ્નેહના શંકાસ્પદ ફૂંદડિયા ક્યાંથી હોય?
ખરેખર. પણ કમો ટસનો મસ નથી થતો, એટલે વીકોઈ દાસી બનીને રહેવાની વાત કરે છે. એની વિનવણી હૃદય ચીરી નાખે તેવી છે.
હા, એ કહે છે, ઉપાડી હૈયે હેલ્ય, ભરું પાણીડા ભાવથી, કમા કાઢીને મેલ્ય, કહીએ વને જઈ વર્તીએ.
મતલબ, હું તારી દાસી બનીને રહીશ, પણ મને આમ ઘરમાંથી કાઢી ન મૂક, હું ક્યાં જઈશ?
અને એનો આ પ્રશ્ન એ સમયની સ્ત્રીની નિસ્સહાયતા દર્શાવે છે. પતિનું ઘર છૂટ્યા પછી એના માટે બીજો કોઈ આશરો નહોતો.
અને જ્યારે કાલાવાલા, દલીલો કશું જ કામ નથી થતું, ત્યારે વીકોઈ અંતિમ પગલું ભરે છે.
હા હા, સતનું પારખું આપવા એટલે કે અગ્નિ પરીક્ષા માટે આહ્વાન કરે છે. સગા લેને સાચ, કળામાં તેલ ઊના કરી, પંડ્યામાં હશે પાપ તો દેયું અમારી દાજ છે.
આ તો સીધો પડકાર છે.
ચોક્કસ. તે કહે છે, સમાજને ભેગો કર, ધગધગતા તેલથી મારા સત્યની પરીક્ષા કરી લે. જો મારામાં પાપ હશે તો મારી કાયા બળી જશે.
પણ કમાનું મન એટલું કઠોર થઈ ગયું છે કે આ પડકાર પણ નથી સ્વીકારતો.
અને કવિએ આ ક્ષણનું વર્ણન અદ્ભુત રીતે કર્યું છે. પાલરને પંઘે નવખંડ નીલો થાય, વીકોઈની વિનતીએ કમાનું મન કોળ્યું નહીં.
મતલબ કે વરસાદના એક છાંટાથી આખી ધરતી લીલીછમ થઈ જાય, પણ વીકોઈના આંસુના સાગરથી પણ કમાનું પથ્થર જેવું હૃદય ભીંજાયું નહીં.
અને એણે વીકોઈને ઘરમાંથી કાઢી મૂકી.
હવે ત્યજાયેલી વીકોઈ પાસે એક જ નામ હતું, Kalo Zhal. જેનું નામ એના વિનાશનું કારણ બન્યું, એ જ હવે એના આશરાનું અંતિમ ઠેકાણું હતું.
પણ ત્યાં જતા પહેલા તે આઈ ખોડિયારને જે પ્રાર્થના કરે છે તે તેના સતનો સૌથી મોટો પુરાવો છે.
હા, એ કહે છે, ભવો ભવ ભરતાર, કમાવીના કોઈ નહીં.
કલ્પના તો કરો, જે પતિએ અપમાન કરીને કાઢી મૂકી એના માટે જ તે પ્રાર્થના કરે છે કે હે માં, મને જન્મોજન્મ પતિ તરીકે કમો જ મળજો.
આને જ સાચું સતીત્વ કહેવાય.
ત્યારે એ શું કરે છે એ પણ એક મિત્ર ધર્મનું ઉત્તમ ઉદાહરણ છે.
અત્યંત ઉમદા. Kalo Zhal પરિસ્થિતિની ગંભીરતા તરત સમજી જાય છે. એ મિત્રના ઘરની લાજ બચાવવાનું વિચારે છે.
એટલે એ શું પગલું ભરે છે?
એ વીકોઈને સૂરજની સાખે ધર્મની બહેન બનાવે છે. આ કોઈ સામાન્ય વચન નથી. સૂર્યને સાક્ષી માનીને બહેન બનાવવી એ લોહીના સંબંધ કરતાં પણ વધુ પવિત્ર ગણાતું.
આમ કરીને એણે મિત્રના ઘરની આબરૂ પણ સાચવી અને એક નિરાધાર સ્ત્રીને સન્માનભેર આશરો પણ આપ્યો.
બરાબર.
સમય વીતે છે. ધીમે ધીમે કમાના કાને વીકોઈની પવિત્રતા અને કાળા ઝાલની ઉમદા ભાવનાના સમાચાર પહોંચે છે.
અને હવે પસ્તાવાનો દાવાનળ તેના હૃદયમાં સળગે છે. જે જીભે તિરસ્કારના શબ્દો કાઢ્યા હતા, એ જ જીભેથી હવે વિલાપના દુહા સરી પડે છે.
મરમાળા જેના મુખડા, નેહ ભરેલા નૈણ, પ્રીત્યુ તૂટે નહીં પામીએ વીકોઈ સરખા સેણ.
હવે એને સમજાય છે કે એણે હીરાને કાચનો ટુકડો સમજીને ફેંકી દીધો હતો.
અને આ પશ્ચાતાપ એટલો તીવ્ર છે કે એની અસર એના દેખાવ પર પણ દેખાય છે. કમો મેલાઘેલા કપડામાં વીકોઈને શોધવા નીકળે છે.
પણ શરમના માર્યા તે વીકોઈ સામે જઈ શકતો નથી. જ્યારે કોઈ તેને પૂછે છે કે તારા કપડાં કેમ આવા મેલા છે, ત્યારે તેનો જવાબ હૃદય ચીરી નાખે તેવો છે.
કયો દુહો છે?
એ કહે છે, સાબુનો સંઘરો ઘણો, નીર ઘણા અમનેસ, ઉજળા કેને દેખાડીએ, વીકોઈ વસે પરદેશ.
વાહ! મતલબ મારા નેસમાં સાબુ પાણીની કોઈ કમી નથી, પણ જેના માટે શણગાર સજવાનો હતો એ જ જ્યારે પરદેશ વસે છે તો પછી આ ઉજળા કપડાં કોને બતાવવા?
હા, એના તૂટેલા હૃદયનો ચિત્કાર છે.
આટલો પસ્તાવો થયા પછી પણ કમાના મનનો વહેમ જાણે પૂરેપૂરો મર્યો નથી.
ના, એના મનમાં હજી એક છેલ્લી કસોટી કરવાનો વિચાર આવે છે. એક ભૂલને ઢાંકવા એ બીજી અને એ પણ જીવલેણ ભૂલ કરી બેસે છે.
તે વીકોઈના પ્રેમની અંતિમ કસોટી કરવા પોતાના મૃત્યુના ખોટા સમાચાર મોકલાવે છે.
આ માનવ મનની એક જટિલ ગ્રંથિ છે. એને સો ટકા ખાતરી જોઈએ છે. એને નથી સમજતો કે પ્રેમ અને વિશ્વાસના પુરાવા માંગવાથી નથી મળતા.
અને એ સમાચાર વીકોઈ સુધી પહોંચે છે. તે છાસ વલોવી રહી છે. સમાચાર સાંભળતા જ તેના હાથમાંથી નેત્રા છૂટી જાય છે.
અને તેના મુખમાંથી ફક્ત એક જ શબ્દ નીકળે છે, હાય કમા.
અને એ શબ્દ સાથે જ તેના પ્રાણ પંખેરું ઉડી જાય છે.
બસ, આ જ હતું સતનું સાચું પારખું. જે પારખા માટે કમાએ તેને ઘરમાંથી કાઢી મૂકી હતી, એ પારખું વીકોઈએ પોતાના પ્રાણ આપીને આપી દીધું.
પતિના વિયોગનો વિચારે જ એના માટે ચિતા બની ગયો.
બિલકુલ. કવિએ આ ક્ષણને જે રીતે વર્ણવી છે એ અદ્ભુત છે. હોડી હૈયામાં આઈ, ખોડસ વિના ખડકાવ્યું. હોડી હૈયામાં આઈ, ખોડસ વિના ખડકાવ્યું, પરજડ્યું પંડ્યમાં આઈ, વરાળું વીકોઈને.
અર્થાત વીકોઈએ લાકડા કે અગ્નિ વગર પોતાના હૃદયમાં જ ચિતા પ્રગટાવી અને વિરાહાગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ.
અને આખી કથાનો સાર, એનો નિચોડ અંતિમ દુહામાં સમાયેલો છે. આ દુહો તો પ્રેમની વ્યાખ્યા જ બદલી નાખે છે.
કોઈ કટારામ પે મરે, કોઈ મરે વિખ ખાય, પ્રીત તો એસી કીજીએ, હાય કર્યો જીવ જાય.
સાચી પ્રીત તો એવી હોવી જોઈએ જેમાં પ્રિયજનના વિયોગનો એક નિસાસો, એક હાયકારો જ પ્રાણ હરી લે.
અને પછી Kalo Zhal પોતાની ધર્મની બહેનના અંતિમ સંસ્કાર કરે છે અને કમો
કમો આજીવન ઝૂરતો રહે છે, પોતાના જ હાથે સર્જેલી તબાહીનો મૂક સાક્ષી બનીને.
ખરેખર આ કથા આપણને શીખવે છે કે વિશ્વાસ એ સંબંધનો શ્વાસ છે અને શંકા એ શ્વાસને રૂંધી નાખે છે.
સાચી વાત. વીકોઈ, કમો અને કાળાઝાલની આ ગાથા મિત્રતા, પ્રેમ અને વફાદારીની એક અમર દાસ્તાન બનીને રહી ગઈ છે.
અને અંતે એક વિચાર જે મનમાં રહી જાય છે, આ કથાનું નામ છે સતનાં પારખાં.
હા, વીકોઈએ પોતાના પ્રાણ આપીને સતનું પારખું આપી દીધું, પણ કમાએ પારખું લેવાની જીદમાં વિશ્વાસનું પારખું ગુમાવી દીધું.
આ એક સવાલ ઊભો કરે છે જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે, ખરું ને?
બિલકુલ. શું સત્યને સાબિત કરવાની માંગણી ક્યારેક એ જ વિશ્વાસનો ભોગ નથી લઈ લેતી જેના પર સંબંધનો પાયો ટકેલો હોય છે?